નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10, વિષય યોગ સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ, પાઠ 1થી 15, સ્વાધ્યાયમાં વિકલ્પ યોગ્ય વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખો. પાઠ નંબર 1 વિદ્યાર્થી, અષ્ટાંગ યોગના અંતરંગ અંગો. એમાં પ્રશ્ન સ્વાધ્યાય યોગ્ય વિકલ્પમાંથી યોગ વિકલ્પ 1 પસંદ કરો. પ્રશ્ન નંબર 1 છે વિદ્યાર્થીઓ, અંતરંગ યોગનો સંબંધ કોની સાથે હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ બહિરંગ પાસે. અંતરંગ યોગનો સંબંધ બહિરંગ સાથે હોય છે. પ્રશ્ન નંબર 2 વિદ્યાર્થી, અંતરંગ યોગની શરૂઆત કયા અંગથી થાય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ ધારણાથી. અંતરંગ યોગની શરૂઆત ધારણા અંગથી થાય છે. પ્રશ્ન નંબર 3 વિદ્યાર્થી, અંતરંગ યોગનું પ્રથમ અંગ કયું છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી ધારણા. અંતરંગ યોગનું પ્રથમ અંગ ધારણા છે. પ્રશ્ન નંબર 4 વિદ્યાર્થીઓ, ધ્યાન એ અંતરંગ યોગનું કેટલામું અંગ છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી બીજું. ધ્યાન એ અંતરંગ યોગનું બીજું અંગ છે. પ્રશ્ન નંબર 5 વિદ્યાર્થી, અષ્ટાંગ યોગનું અંતિમ અંગ કયું છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી સમાધિ. અષ્ટાંગ યોગનું અંતિમ અંગ સમાધિ છે. પાઠ 4 વિદ્યાર્થી મિત્રો, આસન. પ્રશ્ન નંબર 1 વિદ્યાર્થી મિત્રો, ભુજંગનો અર્થ નીચેનામાંથી શું થાય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી સાપ. ભુજંગનો અર્થ સાપ થાય છે. પ્રશ્ન નંબર 2 વિદ્યાર્થી, લોલાસન કેવી રીતે કરવાનું હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ બેસીને. લોલાસન બેસીને કરવાનું હોય છે. પ્રશ્ન નંબર 3 વિદ્યાર્થીઓ, કયા આસનની પૂર્ણ અવસ્થા પુલ સેતુ જેવી છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી સેતુકાસન. સેતુકાસન આસનની પૂર્ણ અવસ્થા પુલ કે સેતુ જેવી છે. પ્રશ્ન નંબર 4 વિદ્યાર્થીઓ, કયા આસનને પેટમાં રહેલો ગેસ દૂર થાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી પવન મુક્તાસન. પવન મુક્તાસન આસનથી પેટમાં રહેલો ગેસ દૂર થાય છે. પ્રશ્ન નંબર 5 વિદ્યાર્થી મિત્રો, કયા આસનનો આકાર ગર્ભમાં રહેલા બાળક જેવો દેખાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી ગર્ભાસન. ગર્ભાસન આસનનો આકાર ગર્ભમાં રહેલા બાળક જેવો દેખાય છે. પ્રશ્ન નંબર 6 વિદ્યાર્થી મિત્રો, ઓસ્ટિયોપોરોસિસના દર્દી માટે કયું આસન ઉપકારક છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી સેતુકાસન. સેતુકાસન એ ઓસ્ટિયોપોરોસિસના દર્દીઓ માટે આસન ઉપકારક છે. પ્રશ્ન નંબર 7 વિદ્યાર્થીઓ, સારણગાંઠના દર્દી માટે કયું આસન હિતાવહ નથી? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ ભુજંગાસન. સારણગાંઠના દર્દીઓ માટે ભુજંગાસન આસન હિતાવહ નથી. પ્રશ્ન નંબર 8, ઊંચાઈ વધારવા માટે કયું આસન ઉપયોગી છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી ગરુડાસન. પ્રશ્ન નંબર 9 વિદ્યાર્થીઓ, કયા આસનમાં શરીરનો આકાર તીડ જેવો થાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી શલભાસનમાં.
પાઠ 5, ચેપી અને બિનચેપી રોગો, સ્વાધ્યાય યોગ્ય વિકલ્પ પસંદ કરી લખો. સીધા સ્પર્શ મારફત ફેલાતો રોગ કયો છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ ક્ષય. એ સીધા સ્પર્શ મારફતે ફેલાતો ક્ષય રોગ છે. પ્રશ્ન નંબર 2 વિદ્યાર્થી, ચેપી રોગ કોને કહેવાય? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો હવા મારફતે થતા રોગો. ચેપી રોગો હવા મારફતે થતા રોગો છે. પ્રશ્ન નંબર 3 વિદ્યાર્થી, હવા મારફતે કયો રોગ ફેલાય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ઇન્ફ્લુએન્ઝા, કે જે હવા મારફતે ફેલાતો રોગ છે. પ્રશ્ન નંબર 4 વિદ્યાર્થીઓ, ક્ષય રોગ માટે રક્ષણ માટે કઈ રસી આપવામાં આવે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી બીસીજી રસી એ ક્ષય રોગ માટે આપવામાં આવે છે. પ્રશ્ન નંબર 5 વિદ્યાર્થી મિત્રો, ચામડીમાં ચીરો પડવાથી કયા રોગના જીવાણુઓ શરીરમાં પ્રવેશે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ટીટનસ. ચામડીમાં ચીરો પડવાથી ટીટનસ નામના રોગના જીવાણુઓ શરીરમાં પ્રવેશતા હોય છે. પ્રશ્ન નંબર 6 વિદ્યાર્થી મિત્રો, બાળ લકવા માટે સામે રક્ષણ માટે કઈ રસી આપવામાં આવે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ઓપીવી. બાળ લકવાના રક્ષણ માટે ઓપીવી રસી આપવામાં આવે છે. પ્રશ્ન નંબર 7 વિદ્યાર્થી મિત્રો, પલ્સ પોલિયો રસીકરણ શા માટે આપવામાં આવે છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી બાળ લકવો ન થાય તે માટે. પલ્સ પોલિયો રસીકરણ બાળ લકવો ન થાય તે માટે આપવામાં આવે છે. પ્રશ્ન નંબર 8 વિદ્યાર્થી, મૃત્યુદર ઘટાડવા કઈ યોજના શરૂ કરવામાં આવી છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ વડાપ્રધાન આરોગ્ય સુરક્ષા યોજના. મૃત્યુદર ઘટાડવા માટે વડાપ્રધાન આરોગ્ય સુરક્ષા યોજના શરૂ કરવામાં આવી છે. પ્રશ્ન નંબર 9 વિદ્યાર્થી મિત્રો, રોગ નિયંત્રણ માટે કેવું પરીક્ષણ જરૂરી છે? તેનો જવાબ છે વિદ્યાર્થી નિયમિત સ્વાસ્થ્ય પરીક્ષણ. રોગ નિયંત્રણ માટે નિયમિત સ્વાસ્થ્યનું પરીક્ષણ કરાવવું ખૂબ મહત્વનું છે. પ્રશ્ન નંબર 10 વિદ્યાર્થી મિત્રો, રોગોને કેટલા પ્રકારમાં વર્ગીકૃત કરી શકાય? તો રોગોને બે પ્રકારમાં વર્ગીકૃત કરી શકાય છે. તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બે. રોગોને બે પ્રકારમાં વર્ગીકૃત કરી શકાય છે. પાઠ નંબર 6 વિદ્યાર્થી મિત્રો, માન્ય ચિકિત્સા પદ્ધતિઓ. એમાં સ્વાધ્યાયમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચો વિકલ્પ લખો. એનો જવાબ છે, પ્રશ્નો છે વિદ્યાર્થી મિત્રો, આયુર્વેદિક ચિકિત્સા પદ્ધતિ કોણે શોધી હતી? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી ઋષિમુનિએ. આયુર્વેદિક ચિકિત્સા પદ્ધતિ ઋષિમુનિએ શોધી હતી. પ્રશ્ન નંબર 2 વિદ્યાર્થી, દવાની પૂર્ણ થયેલી તારીખ કોને કહેવાય? તો જવાબ છે વિદ્યાર્થી સી દવા બનાવનારે આપેલ તારીખ સુધીમાં જ દવા ઉપયોગમાં લેવાની તારીખ ને આપણે પૂર્ણ થયેલી તારીખ ગણી શકીએ. પ્રશ્ન નંબર 3 વિદ્યાર્થીઓ, સાબરકાંઠા રણાસણમાં કામ કરતી સેવાભાવી સંસ્થાનું નામ શું છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી અંજલિ. સાબરકાંઠા રણાસણમાં કામ કરતી સેવાભાવી સંસ્થા અંજલિ છે. પ્રશ્ન નંબર 4, સ્વાસ્થ્ય સંરચનાના કુલ કેટલા સ્તર છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો 6. સ્વાસ્થ્ય સંરચનાના કુલ 6 સ્તરો છે. કઈ ચિકિત્સા પદ્ધતિમાં દવાની આડઅસર હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી એલોપેથી.
એલોપેથી ચિકિત્સા પદ્ધતિમાં દવાની આડઅસર હોય છે. પાઠ નંબર 7 વિદ્યાર્થી મિત્રો, HIV અને એડ્સ જાગૃતિમાં સ્વાધ્યાય યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચો વિકલ્પ લખો. એડ્સ રોગનો પ્રથમ કેસ ક્યારે નોંધાયો હતો? તો એનો જવાબ છે વિદ્યાર્થી 5 જૂન 1981ના રોજ એડ્સ રોગનો પ્રથમ કેસ નોંધાયો હતો. વિશ્વ એડ્સ દિન ક્યારે ઉજવવામાં આવે છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી 1 ડિસેમ્બર. વિશ્વ એડ્સ દિન 1 ડિસેમ્બર એટલે કે 1 ડિસેમ્બરે ઉજવવામાં આવે છે. પ્રશ્ન નંબર 3 વિદ્યાર્થી, એચઆઈવીના ચેપના કુલ કિસ્સામાંથી અડધો અડધ કિસ્સાઓમાં આ ચેપ કયા વચગાળાને લાગ્યો હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી 15થી 24 વર્ષના વચગાળા વચ્ચે ના વ્યક્તિઓને આ રોગ લાગ્યો હોય છે. પ્રશ્ન નંબર 4, છોકરીઓમાં માસિક સામાન્ય રીતે કેટલા દિવસ બાદ આવે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી 28થી 34 દિવસ માસ દરમિયાન માસિક સ્રાવ આવતો હોય છે. પાઠ નંબર 8 વિદ્યાર્થી મિત્રો, દોડ સ્વાધ્યાય MCQ એટલે કે યોગ્ય વિકલ્પ પસંદ કરી લખો. મધ્યમ દોડમાં કયા અંતરની દોડનો સમાવેશ થાય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી 800 મીટર. મધ્યમ દોડમાં 800 મીટર દોડનો સમાવેશ થાય છે. પ્રશ્ન નંબર 2, 1500 મીટર દોડમાં કયા પ્રકારના પ્રસ્થાનનો ઉપયોગ કરવામાં આવે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ ખડું પ્રસ્થાન. 1500 મીટર દોડમાં ખડું પ્રસ્થાનનો ઉપયોગ કરવામાં આવે છે. પ્રશ્ન નંબર 3 વિદ્યાર્થી, મધ્યમ દોડમાં શરૂઆતના કદમો કેવા હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી ટૂંકા. મધ્યમ દોડમાં શરૂઆતના કદમો ટૂંકા હોય. પ્રશ્ન નંબર 4 વિદ્યાર્થી મિત્રો, ટપ્પાનું વજન ઓછામાં ઓછું કેટલું હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી 50 ગ્રામ. ટપ્પાનું વજન ઓછામાં ઓછું 50 ગ્રામ હોય છે. પ્રશ્ન નંબર 5 વિદ્યાર્થી, રિલે દોડમાં ટુકડીના પ્રથમ નંબરમાં ના ખેલાડીએ કયા પ્રકારનું પ્રસ્થાન લેવાનું હોય છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી ચોપકું પ્રસ્થાન લેવાનું હોય છે. પાઠ નંબર 9 વિદ્યાર્થી મિત્રો, ઊંચી કૂદ. પ્રશ્ન એમાં સ્વાધ્યાય યોગ્ય વિકલ્પો પસંદ કરી નો જવાબ લખો. પ્રશ્ન નંબર 1 વિદ્યાર્થી મિત્રો, ઊંચી કૂદમાં દોડ માર્ગની લંબાઈ ઓછામાં ઓછી કેટલી હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી 15 મીટર. ઊંચી કૂદમાં દોડ માર્ગની લંબાઈ ઓછામાં ઓછી 15 મીટર હોય છે. પ્રશ્ન નંબર 2 વિદ્યાર્થી, ઊંચી કૂદમાં આડા વર્ષની લંબાઈ કેટલી હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી 3.98થી 4.02 મીટર હોય છે. ઊંચી કૂદમાં આડા વર્ષની લંબાઈ 3.98થી 4.2 મીટર હોય છે. પ્રશ્ન નંબર 3, ઊંચી કૂદમાં આડા વર્ષનું વજન વધુમાં વધુ કેટલું હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ 2 કિલોગ્રામ. ઊંચી કૂદમાં આડા વર્ષનું વજન વધુમાં વધુ 2 કિલોગ્રામ હોય છે. પ્રશ્ન નંબર 4 વિદ્યાર્થી મિત્રો, ઊંચી કૂદમાં ખાડાની લંબાઈ કેટલા મીટર હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી 5 મીટર. ઊંચી કૂદમાં ખાડાની લંબાઈ 5 મીટર હોય છે. પ્રશ્ન નંબર 5, ઊંચી કૂદમાં દરેક નવી ઊંચાઈએ ખેલાડીએ કૂદવા માટે કેટલી તક આપવામાં આવે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો 3. દરેક ઊંચાઈએ ખેલાડીને 3 તક આપવામાં આવે છે. પાઠ નંબર 10 વિદ્યાર્થી મિત્રો, ચક્રફેંક.
સ્વાધ્યાય યોગ્ય વિકલ્પ પસંદ કરી તેનો સાચો વિકલ્પ લખો. પ્રશ્ન નંબર 1 વિદ્યાર્થી, ભાઈઓ માટે ચક્રનું વજન કેટલા કિલોગ્રામ હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી 2 કિલોગ્રામ. પ્રશ્ન નંબર 2 વિદ્યાર્થી, ચક્રફેંકમાં ફેંક પ્રદેશનો ખૂણો કેટલો હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ 34.92 અંશ. પ્રશ્ન નંબર 3 વિદ્યાર્થી મિત્રો, ચક્રફેંકની સ્પર્ધામાં 6 સ્પર્ધકો ભાગ લીધો હોય છે તો દરેકને કુલ કેટલી તક આપવામાં આવશે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી 6. પ્રશ્ન નંબર 4 વિદ્યાર્થી, ચક્રફેંક શૈલીના કેટલા ઘટકો છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી 7. ચક્રફેંક પદ્ધતિની ના ઘટકો કુલ 7 છે. પાઠ નંબર 11 કબડ્ડી. સ્વાધ્યાયમાં યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ લખો. પ્રશ્ન નંબર 1 વિદ્યાર્થી મિત્રો, કબડ્ડીની રમત શરૂ કરવા માટે એક ટુકડીમાં કેટલા ખેલાડી ઓછામાં ઓછા હોવા જોઈએ? તેનો જવાબ છે વિદ્યાર્થી બી 7 ખેલાડી હોવા જોઈએ. પ્રશ્ન નંબર 2, કબડ્ડીમાં વિરુદ્ધ પક્ષના એક ખેલાડીને આઉટ કરતા કેટલા ગુણ મળે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી 1. પ્રશ્ન નંબર 3 વિદ્યાર્થી, લોન મળે ત્યારે વધારાના કેટલા ગુણ આપવામાં આવે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી 2. પ્રશ્ન નંબર 4, ભાઈઓ માટે કબડ્ડીના મેદાનની લંબાઈ કેટલી હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી 13 મીટર ભાઈઓ માટેના. પ્રશ્ન નંબર 5, આઉટ થયેલો ખેલાડી સજીવન ક્યારે થઈ શકે છે? એનો જવાબ છે વિદ્યાર્થી સામેની બી સામેની ટુકડીનો કોઈ ખેલાડી આઉટ થાય ત્યારે એ સજીવન થઈ શકે છે. પ્રશ્ન નંબર 6 વિદ્યાર્થી મિત્રો, ટક્કર પટ્ટીનો સમાવેશ મેદાનમાં ક્યારે થાય છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી વિરુદ્ધ ટુકડીના ખેલાડી સાથે ટક્કર થતા. પ્રશ્ન નંબર 7 વિદ્યાર્થી મિત્રો, કબડ્ડી શબ્દોચ્ચાર મોડો ઉચ્ચારવા બદલ ચેતવણી આપવા છતાં ખેલાડી ઈરાદાપૂર્વક ભૂલ કરે તો પ્રતિસ્પર્ધીને કયા પ્રકારના ગુણ આપવામાં આવે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી ટેકનિકલ ગુણ. પ્રશ્ન નંબર 8 વિદ્યાર્થી, કબડ્ડીમાં ચઢાઈ કરનાર ખેલાડીને પકડવા માટે બચાવ પક્ષના ખેલાડીઓનો વ્યૂહ તોડવામાં કૌશલ્ય શું કહેવામાં આવે છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી ઘેરો તોડવો. પ્રશ્ન નંબર 9 વિદ્યાર્થી મિત્રો, કબડ્ડી રમતમાં કેટલા હાફ રમવાના આવે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી 1. પ્રશ્ન નંબર 10 વિદ્યાર્થી, ભાઈઓ માટેના કબડ્ડીના મેદાનમાં લંઘન રેખા કે મધ્ય રેખાને કેટલી દૂર હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી 3.75 મીટર. પાઠ નંબર 12 બાસ્કેટબોલ. સ્વાધ્યાય યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચો વિકલ્પ લખો. પ્રશ્ન નંબર 1 વિદ્યાર્થી મિત્રો, બાસ્કેટબોલ રમતની શોધ કયા વર્ષમાં થઈ હતી? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી 1851 બાસ્કેટબોલ રમતની શરૂઆત થઈ, શોધ થઈ હતી. પ્રશ્ન નંબર 2 વિદ્યાર્થી, બાસ્કેટબોલ રમતની શોધ કરનારું નામ શું છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી ડૉક્ટર નેમ્સ જેમ્સ નેસ્મિથ. પ્રશ્ન નંબર 3 વિદ્યાર્થી મિત્રો, બાસ્કેટબોલ રમતમાં એક આંતરરાષ્ટ્રીય રમત તરીકેના નિયમો કયા વર્ષમાં બહાર પાડવામાં આવ્યા હતા? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, 1894માં. પ્રશ્ન નંબર 4, પ્રથમ વર્લ્ડ બાસ્કેટબોલ ચેમ્પિયનશિપ ક્યાં યોજાઈ હતી? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, અમેરિકામાં. પ્રશ્ન નંબર 5 વિદ્યાર્થી, આંતરરાષ્ટ્રીય બાસ્કેટબોલ ફેડરેશનની સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવી હતી? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો આ બી, 1800ની જગ્યાએ 1932. સાચો જવાબ છે 1932. પ્રશ્ન નંબર 6 વિદ્યાર્થી મિત્રો, વિશ્વ ઓલિમ્પિક રમતોત્સવમાં પુરુષો માટેની પ્રથમ આંતરરાષ્ટ્રીય સ્પર્ધા કયા વર્ષમાં યોજાઈ હતી? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, 1936માં. પ્રશ્ન નંબર 7 વિદ્યાર્થી મિત્રો, ભારતમાં બાસ્કેટબોલ રમત પ્રચલિત કરવાનો પ્રયત્ન કોણે કર્યો હતો? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, ચાર્લ્સ પીટરસને. પ્રશ્ન નંબર 8 વિદ્યાર્થી, બાસ્કેટબોલ ફેડરેશન ઓફ ઇન્ડિયાની સ્થાપના કયા વર્ષમાં થઈ હતી? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, 1950માં. પ્રશ્ન નંબર 9 વિદ્યાર્થી મિત્રો, બાસ્કેટબોલ રમતમાં મેદાનની લંબાઈ પહોળાઈ કેટલી હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, 18 મીટર લંબાઈ અને 15 મીટર પહોળાઈ હોય છે. પ્રશ્ન નંબર 10 વિદ્યાર્થી, બાસ્કેટબોલ બોર્ડની લંબાઈ પહોળાઈ કેટલી હોવી જોઈએ? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, 1.80 મીટરથી 1.05 મીટર. પ્રશ્ન નંબર 11 વિદ્યાર્થી, બાસ્કેટબોલના દડાનું વજન કેટલું હોવું જોઈએ? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, 600 ગ્રામથી 650 ગ્રામ. પ્રશ્ન નંબર 12 વિદ્યાર્થી, બાસ્કેટબોલના દડાનો ઘેરાવો કેટલો હોવો જોઈએ? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, 75 સેન્ટીમીટરથી 78 સેન્ટીમીટર હોય છે. પ્રશ્ન નંબર 13 વિદ્યાર્થી મિત્રો, બાસ્કેટબોલ રમતમાં રમનાર ખેલાડી અને અવેજી ખેલાડી કેટલી સંખ્યા હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, 5 રમનાર અને 7 અવેજી હોય છે. પ્રશ્ન નંબર 14 વિદ્યાર્થી, દડો જે ટુકડીના કાબૂમાં હોય તેનો કોઈ ખેલાડી સામા પક્ષમાં અંકુશિત પ્રદેશમાં સતત કેટલી સેકન્ડ સુધી રહી શકતો નથી? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો 3 સી, 3 સેકન્ડ સુધી. પ્રશ્ન નંબર 15 વિદ્યાર્થી મિત્રો, દડા ઉપર કાબુ મેળવ્યા પછી તે ટુકડીને દડાને કેટલી સેકન્ડમાં સામેના મેદાનમાં લઈ જવો પડે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો 8 સેકન્ડમાં, બી, 8 સેકન્ડમાં સામેના પક્ષમાં લઈ જવાનો હોય છે. પાઠ નંબર 13 વિદ્યાર્થી મિત્રો, હેન્ડબોલ સ્વાધ્યાય MCQ સવાલ, MCQમાં યોગ્ય વિકલ્પો પસંદ કરી જવાબ લખો. પ્રશ્ન નંબર 1 વિદ્યાર્થી, હેન્ડબોલના મેદાનમાં ગોલ રેખાની લંબાઈ કેટલા મીટર હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, 20 મીટર. હેન્ડબોલના ગોલ રેખાની લંબાઈ 20 મીટર હોય છે. પ્રશ્ન નંબર 2, ભાઈઓ માટે હેન્ડબોલના મેદાનનો દડાનો ઘેરાવો કેટલા હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, 58થી 60 સેન્ટીમીટર હોય છે. પ્રશ્ન નંબર 3 વિદ્યાર્થી, બહેનો માટે હેન્ડબોલ દડાનું વજન કેટલું હોવું જોઈએ? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, 325થી 400 ગ્રામ. પ્રશ્ન નંબર 4 વિદ્યાર્થી, હેન્ડબોલ રમતની શરૂઆત કયા થ્રો દ્વારા કરવામાં આવે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, થ્રો ઓફથી શરૂઆત કરવામાં આવે પ્રશ્ન નંબર પાઠ નંબર 14 વિદ્યાર્થી મિત્રો, વોલીબોલ. એમાં સ્વાધ્યાય યોગ્ય વિકલ્પ પસંદ કરી એનો જવાબ સાચો વિકલ્પ લખો. પ્રશ્ન નંબર 1 વિદ્યાર્થી, વોલીબોલમાં એક ટીમમાં રમનાર ખેલાડીની સંખ્યા કેટલી હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો 6. વોલીબોલ રમત દરમિયાન એક સેટમાં કેટલા બાદ સમય મળે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો 1. પ્રશ્ન નંબર 3 વિદ્યાર્થી મિત્રો, વોલીબોલ નિર્ણાયકમાં સેટ કેટલા ગુણનો હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી 15. પ્રશ્ન નંબર 4, વોલીબોલ રમતમાં કયા નંબરનો દડાનો ઉપયોગ કરવામાં આવે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી 4. પ્રશ્ન નંબર 5 વિદ્યાર્થી, વોલીબોલ રમતમાં નેટમાં લગાવેલ એન્ટીનાની લંબાઈ કેટલી હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી 1.80 મીટર. હા, પાઠ નંબર 15 વિદ્યાર્થી મિત્રો, ફૂટબોલ. સ્વાધ્યાયમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચો વિકલ્પ લખો. પ્રશ્ન નંબર 1 વિદ્યાર્થી મિત્રો, ફૂટબોલ મેદાનનો ધ્વજ ક્યાં રોપવામાં આવે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી 4 કોર્નર ઉપર. પ્રશ્ન નંબર 2, મધ્ય વર્તુળ કે સેન્ટ્રલ સર્કલની ત્રિજ્યા કેટલી હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો 9 વાર, બી 9 વાર. પ્રશ્ન નંબર 3, ફૂટબોલ રમત મેદાનની લંબાઈ કેટલી હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી 90થી 120 મીટર લંબાઈ હોય છે. પ્રશ્ન નંબર 4 વિદ્યાર્થી મિત્રો, ફૂટબોલની રમતના મેદાનની પહોળાઈ કેટલી હોય છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી 45થી 90 મીટર. પ્રશ્ન નંબર 5 વિદ્યાર્થી, ફૂટબોલના મેદાનનો આકાર કેવો હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી લંબચોરસ. પ્રશ્ન નંબર 6 વિદ્યાર્થી મિત્રો, ફૂટબોલના બૂટના તળિયે આશરે કેટલી ડટ્ટીઓ હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી 10. પ્રશ્ન નંબર 7 વિદ્યાર્થી, રમનાર ટુકડીમાં કેટલા ખેલાડીઓ હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી 11. પ્રશ્ન નંબર 8 વિદ્યાર્થી, ફૂટબોલની રમતમાં કેટલા ખેલાડીનું અવેજીકરણ થઈ શકે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 8 વિદ્યાર્થી મિત્રો, ફૂટબોલ રમતમાં કેટલા ખેલાડીઓનું અવેજીકરણ થઈ શકે છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી 2. પ્રશ્ન નંબર 9 વિદ્યાર્થી મિત્રો, ફૂટબોલની રમતમાં એક દાવનો સમય કેટલો મિનિટનો હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ 45 મિનિટનો. પ્રશ્ન નંબર 10 વિદ્યાર્થી, ફૂટબોલમાં બે દાવ વચ્ચે વિરામ સમય કેટલા મિનિટનો હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી 10 મિનિટનો. જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય, સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો બીજા વિષયના વિડીયો જોવા માટે.